Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રો eicher 368 tractor આવેલ છે રેકાડો એન્જિન સાથે. ટ્રેક્ટર શૈલેષભાઈને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. તો શૈલેષભાઈનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો ખેડૂત મિત્રો, આઈસર ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો 2015-16નું મોડલ છે. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળી જવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ની કન્ડિશન સાથે જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. 60%ની ટાયરની કન્ડિશન જોવા મળશે આગળ પાછળ અને રેકાડો એન્જિન સાથે ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ખેડૂત મિત્રો, તે જ પ્રમાણે તમને ટ્રેક્ટરની કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. સારી બેટરી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ સારી બેટરી સાથે ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, ખોટા ફોન કોલ કરવાની. તો માલિકનું નામ શૈલેષ ભાઈ છે. શૈલેષભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,90,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. શૈલેષભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97268 97450. શૈલેષભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 2,90,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આઈસર ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ શૈલેષ ભાઈ. શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો વિડીયોને ઉપર જ માલિકનો નંબર, શૈલેષભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.